સોનગઢ નગરપાલિકાના ગટર લાઇન કામમાં ગોટાળો, બેદરકારીથી સપ્તેશ્વર નગરના નાગરિકો ત્રાહિમામ. સોનગઢ નગરપાલિકા દ્વારા સપ્તેશ્વર નગર વિસ્તારમાં હાથ ધરાયેલ ગટર લાઇનનું કામ ભારે ગોટાળા અને બેદરકારીના આરોપોમાં ઘેરાયું છે. વર્ષોથી રાહ જોતા નાગરિકોને સ્વચ્છતા અને સુવિધાની આશા હતી, પરંતુ હાલ ચાલી રહેલા કામે લોકોમાં ભારે રોષ ફેલાવ્યો છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, ગટર લાઇનનું લેવલ ખોટું પાડવામાં આવ્યું છે, માટી અને કાદવ રસ્તા પર ફેલાઈ ગયા છે, જેના કારણે ચાલતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં કેટલાક લોકો આ રસ્તા પર ફસાઈને ઇજાગ્રસ્ત પણ થયા હોવાની માહિતી મળી છે. વિશેષ એ છે કે જ્યાં કામ ચાલી રહ્યું છે ત્યાં નગરપાલિકાનો કોઈ બોર્ડ લગાવવામાં આવ્યો નથી અને એન્જિનિયર કે અધિકારી દેખરેખ માટે હાજર નથી. નિયમ મુજબ એન્જિનિયરની હાજરી ફરજિયાત હોવા છતાં તેઓ ઓફિસમાં બેસી રહ્યા છે, જે નગરપાલિકાની બેદરકારીને ઉજાગર કરે છે. સ્થાનિક સ્ત્રોતો દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે નગરપાલિકાના અંદરના લોકો અને રાજકીય આશીર્વાદ ધરાવતા કોન્ટ્રાક્ટરોને જ ફાયદો પહોંચાડે છે. એક જ કોન્ટ્રાક્ટમાં બે ત્રણ ભાગીદારો સાથે કરારમાં આવ્યા હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. આથી સપ્તેશ્વર નગરની જનતા હવે ખુલીને સવાલ ઉઠાવી રહી છે કે જનતાના પૈસાનો આટલો મોટો બગાડ અને ગેરરીતિ ભરેલું શાસન ક્યારે બંધ થશે? નગરપાલિકા તરફથી આ મુદ્દે કોઈ જવાબ મળ્યો નથી, પરંતુ નગરજનોમાં ભારે રોષ વ્યાપી ગયો છે અને નગરપાલિકાની કાર્યપદ્ધતિથી પર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. રિપોર્ટર હાર્દિક જોષી, સોનગઢ.